બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, ભોળાનાથની જય. સમરણ કરો દાદા રે સદા શિવ આશરો તમારો. સમરણ કરો દાદા તમારો સદા શિવ આશરો તમારો. જળ સ્થળ ને જડ ચેતનમાં, જળ સ્થળ ને જડ ચેતનમાં સદાય તમારો વાસ, સદા શિવ આશરો તમારો. સદાય તમારો વાસ, સદા શિવ આશરો તમારો. સમરણ કરો દાદા સદા શિવ આશરો તમારો. અજબ અલૌકી રૂપ તમારું, અજબ અલૌકી રૂપ તમારું. બાલમાં ચંદ્ર રૂપાળા સદા શિવ આશરો તમારો. બાલમાં ચંદ્ર રૂપાળા સદા શિવ આશરો તમારો. કમરમાં કમંડળ ત્રિશૂળ ને ડમરું, કમરમાં કમંડળ ત્રિશૂળ ડમરું, છે રે યોગીનો વેશ સદા શિવ આશરો તમારો. છે રે યોગીનો વેશ સદા શિવ આશરો તમારો. સમરણ કરો દાદા સદા શિવ આશરો તમારો. જગતના હિત ગજે ગંગાજીને ઝીલા, જગતના હિત ગજે ગંગાજી જટામાં, ગંગાજીનો ગર્વ ઉતાર્યો સદા શિવ આશરો તમારો. ગંગાજીનો ગર્વ ઉતાર્યો સદા શિવ આશરો તમારો. સમરણ કરો દાદા સદા શિવ આશરો તમારો. મોત્યોના દૂતને મોકલ્યો પાછો, મોત્યોના દૂતને મોકલ્યો પાછો, માર્કંડને યોગારો સદા શિવ આશરો તમારો. માર્કંડને યોગારો સદા શિવ આશરો તમારો. સમરણ કરો દાદા આજે સદા શિવ આશરો તમારો. દેવ દાનવ સર્વે ભેગા મળીને, દેવ દાનવ સવ ભેગા મળીને, સાગર મંથન કીધા સદા શિવ આશરો તમારો. સાગર મંથન કીધા સદા શિવ આશરો તમારો. રત્ન નીકળ્યા તારે સર્વ રાજી રે થયા. રત્ન નીકળ્યા તારે સર્વ રાજી રે થયા. કહે સવ ભાગ છે મારો સદા શિવ આશરો તમારો. કહે સવ ભાગ છે મારો સદા શિવ આશરો તમારો. વિષ હળહળ તો નીકળ્યું રે જારે, વિષ હળહળ તો નીકળ્યું રે જારો. વિષ્ણુ કહે સવને યુગારો સદા શિવ આશરો તમારો. વિષ્ણુ કહે સવને યુગારો સદા શિવ આશરો તમારો. સમરણ કરું દાદા આજે સદા શિવ આશરો તમારો. વિષ્ણુજી કહે આ કામ કઠણ છે. વિષ્ણુ કહે આ તો કામ કઠણ છે. શિવ શંભુના શરણ સ્વીકારો સદા શિવ આશરો તમારો. શિવ શંભુના શરણ સ્વીકારો સદા શિવ આશરો તમારો. અમૃતની તમે આશા નો કીધી, અમૃતની તમે આશા નો કીધી. ઝેરને ભાંગને સ્વીકાર્યું સદા શિવ આશરો તમારો. ઝેરને ભાંગ સ્વીકાર્યું સદા શિવ આશરો તમારો. સરળ સ્વભાવને ભાવ તમારો, સરળ સ્વભાવને ભાવ તમારો. સૌને તે આપનો સહારો સદા શિવ આશરો તમારો. સૌને સે આપનો સહારો સદા શિવ આશરો તમારો. સમરણ કરું છું દાદા આજ સદા શિવ આશરો તમારો. બોલે ભોળાનાથની.